સુરતના ખટોદરા વિસ્તારનો બનાવ. થોડાક દિવસ પહેલા અસામાજિક તત્વો અને માથાભારે ઈસમોએ ચપ્પુ વડે કર્યો હતો હુમલો. હુમલો કરનાર આરોપી જાવેદનો આઝાદનગરમાં વરઘોડો કાઢવામાં આવ્યો. બે હાથ જોડીને તમામ લોકો પાસે માફી માંગવામાં આવી. આરોપીની શાન ઠેકાણે લાવવા માટે સુરત પોલીસનો નવતર પ્રયોગ.
ફરિયાદી મજીદભાઈ શેખની ફરિયાદ લઈ અને તેની પર જીવલેણ હુમલો કરનાર ત્રણેય આરોપી, જે જૂની અદાવત રાખી અને સદર ફરિયાદી પર ફરિયાદી પર હુમલો કરેલ, જે બાબતે બંને આરોપીને અટક કરી અને કાયદેસર કાર્યવાહી કરી એમનું રિકન્સ્ટ્રક્શન પંચનામું આજ કરવામાં આવેલું છે અને એને વધુ કાર્યવાહી હવે માટે હવે કોર્ટમાં મોકલવામાં આવશે.
Pratik Dolly, Jansakshi news, Surat.